પંદર અઠાવન ચોવીસ એકાવન રૂપિયા એકવાર એકાવન રૂપિયા દોડ વાંચ એકાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન રૂપિયા

ચોપન ચૌપન ચૌપન પંચાવન ચપ્પન સાઠ સાઠ એકસઠ પંચા એકવાચીસ પચીસો બીકા પચીસ એકઠ બોલ રે ચોવીસ બાર ત્રાસ પંચે એક દોઢ રૂપિયા દાહ રૂપે વીસ રૂપિયા પન્નાસ એવ ચોવીસ એક ચોવીસ એક્વ રૂપિયા

સત્તાવન સાત ચોવીસ ચોવીસ ચોવીસો રૂપિયા ચોવીસો રૂપિયા દ્વારા ચોવીસ રૂપિયા એકી ટિકા ના ચોવીસો રૂપિયા નવ દા રૂપિયા પંદર રૂપિયા સોળ વીસ રૂપિયા એકવીસ ત્રીસ રૂપિયા स रुपए तेता पन्ना रुपए बावन रुपए साठ रुपए एकसठ बासठ रुपए रुपए एक बार चौबीस चौबीस सौ बासठ छियातर रुपए सात रुपए एक बार सतहत्तर अठहत्तर एक रुपए इक्कीस बयास रुपए चाहिए चौराईस रुपए पच्चाईस छियास रुपए સત્તા અઠ્યાસી એક્યાન ચોવીસ એક્યાન પી પંચ એક અકડા પાંચ રૂપાયોળા રૂપિયા એકવાર સોળ રૂપિયા દોનવાર સોળ રૂપિયા તીન વાર પ્રત્યેક પંચીસ સોળ પચીસ સોલા બી કઈ પચીસ তিন তিন হাজার তিন মাস તીન હજાર એક રૂપિયા બી ગયા